મોડાસા શહેરમાં વાજતે ગાજતે અંતિમ યાત્રા. મોડાસા શહેરમાં મહેશ્વરી સમાજના અગ્રણીનું નિધન થતાં વાજતે ગાજતે વૈકુંઠી યાત્રા યોજાઈ. મોડાસા શહેરમાં મહેશ્વરી સમાજના અગ્રણીનું નિધન થતાં પરિવારજનો અને સમાજના લોકો પાઘડીઓ પહેરી, સંગીત સાથે નાચતા કૂદતા અંતિમ યાત્રામાં જોડાતા મોડાસાના નગરજનોમાં આશ્ચર્ય ફેલાયું હતું. મોડાસા શહેરમાં એક અનોખો પ્રસંગ તે વખતે ચર્ચામાં આવ્યો, જ્યારે મોડાસાના જાણીતા વેપારી પીતાંબરદાસ મથુરદાસ મુખીના અવસાન બાદ તેમની અંતિમ યાત્રા પરંપરાગત રીતે રામ નામ સત્ય હે બોલતા નહીં, પરંતુ વાજતે ગાજતે ડીજે સાથે અને નૃત્ય કરતા હજારો લોકોની હાજરીમાં કાઢવામાં આવી. પીતાંબરદાસજી વર્ષોથી કરિયાણા અને ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. ટૂંકી બીમારી બાદ તેમનું અવસાન થતાં તેમના પુત્ર તારાચંદે પિતાને જીવનભર કરેલી મહેનત અને સમાજ સેવાનું માન આપવા માટે તેમની અંતિમ યાત્રા અનોખી રીતે કાઢવાનો નિર્ણય કર્યો. પરિવારજનો, સમાજના સભ્યો અને યુવાનો પાઘડીઓ પહેરી સંગીત સાથે નાચતા કૂદતા અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ દ્રશ્ય જોઈ શહેરના નાગરિકોમાં અચરજ સાથે ચર્ચાઓ પણ ઉઠી હતી. પરિવારજનોએ જણાવ્યું કે જીવતા માણસે પરિવાર અને સમાજ માટે જીવનભર મહેનત કરી હોય તો મૃત્યુ પછી પણ તેને સન્માનપૂર્વક વિદાય આપવી એ અમારી ફરજ છે. આ અનોખી અંતિમ યાત્રા શહેરભરમાં દિવસભર ચર્ચાનો વિષય બન્યો હતો. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.